Loan, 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 loan. Housing loan, ઘરનું મકાન ખરીદવા અથવા નવું બાંધકામ કરવા માટે. મોર્ટગેજ લોન, આપની કોઈ પણ જરૂરિયાત માટે મકાન, દુકાન કે ઓફિસના તારણ સામે. પર્સનલ લોન, કર્મચારીઓ કે નાના વેપારીઓને માટે, બાળકોના અભ્યાસ, માંદગી, ચીજવસ્તુઓ ખરીદવા કે અન્ય કોઈ પણ કારણ માટે. ગોલ્ડ લોન, સોનાના દાગીનાના તારણ સામે. આવકવેરા રિટર્નની જરૂર નથી. કપાત વ્યાજ, સરળ હપ્તા, કોઈ છુપા ચાર્જ નથી. વ્યાજ વળતરની જોગવાઈ. લોન ગમે ત્યારે કોઈ પણ જાતના ચાર્જ વગર ભરપાઈ કરવાની સુવિધા. તાત્કાલિક ધિરાણ, ફિક્સ ડિપોઝિટ ઉપર પણ આકર્ષક વ્યાજ, ટીડીએસ કપાત નથી. Shri Keshav cooperative credit society limited, Junagadh.
વિસાવદર ભારતીય કિસાન સંઘના પ્રમુખ જેપી હિરાણી તેમજ કિસાન આગેવાનો, અગ્રણીઓ સાથે વિસાવદર મામલતદાર કચેરી ખાતે મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્ય કૃષિ મંત્રીને આ આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષ 24/25ના મગફળી વાવેતરમાં વરસાદ પડવાને કારણે પાકને ઘણું નુકસાન થયું છે, તે નુકસાનનું હજુ કોઈ વળતર આપવામાં આવ્યું નથી.
થઈ છે, 15-18 ઇંચ વરસાદ પડેલો છે, એમાં કાંઈ પણ સહાય નથી મળી અને અમરેલી જિલ્લામાં અને અત્યારે જાહેર કરી દીધું છે. આપણે વિસાવદર તાલુકો એક જ બાકી રહી ગયો છે, માટે કૃષિ મંત્રી સાહેબને
આ એની જે ટેકનિકલ ખામી હોય કે જે હોય પોલિસી લેવલે, પણ અમને બાકાત હુકમે.
તમારે રજૂઆત પહોંચાડવાની સરકાર ઉપર, બરાબર?
અને બીજું આમાં બીજું એક ઉમેરો કર્યો છે, ખેડૂતને પાક ધિરાણમાં જે આપવામાં આવે છે.